ટેકનિકલ સ્પેસ એસોસિએશન દ્વારા ડિઝાઇન અને તૈયાર કરાયેલ ઇન હાઉસ વેધર સેટેલાઇટ નિમ્બસનું સફળ લોન્ચિંગ આજે સવારે આણંદના અક્ષર ફાર્મ ખાતે કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ દ્વારા સંપૂર્ણપણે ડિઝાઇન, એન્જિનિયર અને એસેમ્બલ કરાયેલ આ ઉપગ્રહનું લોન્ચિંગ TSA બીવીએમના અવકાશ સંશોધન ક્ષેત્રે એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન સાબિત થયું છે. લોન્ચિંગ આજ રોજ સવારે 9 વાગે ઉત્સાહભેર નિહાળવા માટે મોટી સંખ્યામાં વિદ્યાર્થી, અવકાશ પ્રેમીઓ અને જનસમુદાય જોડાયા હતા. કાર્યક્રમ દરમિયાન ઉપગ્રહની બનાવટ, મિશન સિક્વન્સ, ટેકનિકલ વિગતો અને એરોસ્પેસ સંબંધિત વિષયોની સમજણ વિદ્યાર્થીઓએ સીધો અનુભવ કર્યો. નિમ્બસ પ્રોજેક્ટ દ્વારા વાતાવરણ અભ્યાસ, ઓનબોર્ડ ઇલેક્ટ્રોનિક્સ, સ્ટ્રક્ચરલ ફેબ્રિકેશન અને નીડ સ્પેસ રિસર્ચ જેવા ક્ષેત્રોમાં ટીએસએની ટીમે અનોખું કાર્ય કર્યું છે. લોન્ચિંગ સ્થળ અક્ષર ફાર્મ, વિવેકાનંદ વાડી, આણંદ ખાતે રાખવામાં આવ્યું હતું. કાર્યક્રમ સંપૂર્ણપણે મફતમાં ખુલ્લો રાખવામાં આવ્યો હતો, જેથી સામાન્ય લોકો અને વિદ્યાર્થી સમાજ પણ તેનો લાભ લઈ શકે. આ અવસરે મેનેજમેન્ટ અને ટીએસએના માર્ગદર્શકો સહિત અનેક મહેમાનોની ઉપસ્થિતિ રહી હતી. વિદ્યાર્થીઓ દ્વારા મહિનોથી કરાયેલી મહેનત, સંશોધન અને ટીમવર્કનું મૂલ્યવાન પરિણામ આજે સૌએ પોતાની આંખે જોયું. TSA BVM માટે આ માત્ર એક સફળ મિશન નહીં, પરંતુ ભવિષ્યના અવકાશ સંશોધનો માટે પ્રેરણાદાયક શરૂઆત માનવામાં આવી રહી છે.
આ એક અનોખા પ્રકારનો સ્ટુડન્ટ્સ દ્વારા એક્સપેરિમેન્ટ છે, બલૂન દ્વારા સેટેલાઇટને તરતો મૂકવાનો, જે ધરતીથી લગભગ 35 કિલોમીટરની ઊંચાઈ ઉપર જશે અને વાતાવરણના ડેટા જેવા કે ટેમ્પરેચર, પ્રેશર, ઓઝોનનું પ્રમાણ કેટલું છે, એ બધા જાત જાતના ડેટા કલેક્ટ કરશે અને તેની ટ્રેજેક્ટરી પણ ટ્રેક થઈ શકશે. હવે બલૂન છે એટલે થોડાક ટાઈમ પછી ગેસ એમાંથી ખલાસ થાય એટલે એ નીચે આવશે, એટલે એની લાઈફ થોડીક ઓછી હોય છે, પણ બહુ જ ઇમ્પોર્ટન્ટ પ્રકારના ડેટા કલેક્ટ કરી અને એ જ્યાં નીચે ઉતરશે એ પણ આપણે ટ્રેક કરી શકશે, છોકરાઓ, સ્ટુડન્ટ્સ ટ્રેક કરી શકશે. અને અત્યારે પ્રિડિક્ટેડ અહીંથી લોન્ચ થશે અને પ્રિડિક્ટેડ એનું લોકેશન જ્યારે એ પાછું ધરતી પર આવશે ત્યારે ગોધરા આગળ એક ફાર્મ છે ત્યાં હશે. આ બધી કન્ડિશન કદાચ પવનની દિશાને અનુલક્ષીને કદાચ ચેન્જ થાય, માટે જીપીએસ ટ્રેકર પણ એમાં મૂકેલું છે, જેથી કરીને એને ટ્રેક કરી શકાય. એટલે આ ડેટા કલેક્ટ કરી અને પછી એને ફર્ધર એક્સપેરિમેન્ટ માટે છોકરાઓ ઉપયોગ કરશે. આ પ્રસંગે છોકરાઓને એટલે સ્ટુડન્ટ્સને પણ હું ખાસ અભિવાદન કરું છું, ધન્યવાદ પાઠવું છું કે આવું અનોખો પ્રકારનું કામ એ લોકોએ પૂરું પાડ્યું છે અને જે ઓબ્જેક્ટિવ એ લોકોએ સેટ કર્યા છે એ ઓબ્જેક્ટિવમાં તેઓ સફળ થાય તેવી પણ શુભકામનાઓ આપું છું.